ચોમાસાની ચોમાસું આસપાસ નથી ચોમાસું આવી ગયું છે હવામાન વિભાગે અધિકારીક રીતે જાહેરાત કરી છે એમણે ધાર્યું હતું એના કરતાં એ વહેલું ચોવીસમી મે ચોમાસું બેસી ગયું છે હવામાન અને નકશો અને સેટેલાઇટ ઇમેજ જો તમે જોશો તો ગુજરાતમાં ખૂબ ભારે વરસાદ ઘણા બધા વિસ્તારોમાં વરસી રહ્યો છે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આવનારા ત્રણ ચાર કલાક એટલા ભારે છે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અમદાવાદ સહિતના ખાસા બધા વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો વિસ્તાર કચ્છનો વિસ્તાર ત્યાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે એટલે ચોમાસું આટલા વહેલા બેઠી બેસી જવું અને એના પછી ડીપ ડિપ્રેશન જે ફેરવાયું છે જે લો પ્રેશર હતું એવું એવી શક્યતાઓ હતી કે વાવાઝોડું બનીને પછી આવશે અને કચ્છ પાસે લેન્ડફોલ થશે તો એ શક્યતાઓ તો ખોટી પડી છે અને કુદરતે એટલું તો સાંભળ્યું છે કે વાવાઝોડું નથી આવી રહ્યું અને એ સિસ્ટમ પોતાની જમણી બાજુ એટલે કે કેરળથી આગળ અલગ અલગ વિસ્તારોમાં આગળ વધી છે અને કેરળ ક્રોસ કરતા સુધીમાં તો એ સિસ્ટમ લગભગ નબળીએ પડી જશે પણ આ સ્થિતિની વચ્ચે ચોમાસાનું વહેલું આવવું એ ખેડૂતોને શું એટલો સમય મળશે વાવણી લાયક વરસાદ એમને થઈ જશે વહેલા તો એ કેવી રીતે મેનેજ કરશે બહુ બધા પ્રશ્નો છે હવામાન નિષ્ણાંતા વિશે પર શું કહી રહ્યા છે સાંભળીએ નૈઋત્યનું ચોમાસું છે આજે કેરળની અંદર પ્રવેશ કરી ચુક્યું છે જેની સત્તાવાર રીતે ઇન્ડિયન મીડિયોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે નૈઋત્યનું ચોમાસું છે વિજયપતિ વિશ્વનાથપુરમ કન્યાકુમારી અને વિસ્તારોને કવર કર્યા છે કેરળની અંદર આજે ધમાકેદાર નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે એટલે કે દક્ષિણ ભાગો છે જે કેરળના દક્ષિણ ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે સામાન્ય રીતે જોવા જઈએ તો પહેલી જૂને એટલે કે જે કેરળની અંદર ચોમાસું પહોંચવાની નોર્મલ તારીખ છે એ છે એક જૂન પહેલી જૂને નું ચોમાસું કેરળ પહોંચતું હોય છે પણ આ વર્ષે એટલે કે બે હાજર પચીસ ની અંદર સમય કરતા આઠ દિવસ વહેલું એટલે ચોવીસ મે બે હાજર પચીસ ના રોજ નું ચોમાસું છે કેરળમાં પ્રવેશ કરી ચુક્યું છે સામાન્ય રીતે નૈઋત્યનું ચોમાસું જે કેરળમાં આવે એમાં અનેક ક્રાઇટેરિયા છે જેની અંદર જે કેરળના તમામ સેન્ટરો છે જેમાં ચૌદ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે જેમાં કન્યાકુમારી હોય તિરુવનંતપુરમ છે તિરુવનૈલી છે કોચી છે એરણાકુલમ છે રામેશ્વરમ છે વગેરે આ જે તમામ સેન્ટરો છે જે ચૌદ સેન્ટરમાંથી પચાસ ટકા કરતા વધારે સેન્ટરોની અંદર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ આ પહેલો ક્રાઇટેરિયો છે બીજો ક્રાઇટેરિયો છે ઓએલઆર એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન આઉટ ગોઈંગ લોંગ વેવ રેડિયેશન છે એ પણ ડાઉન થવું જોઈએ અને એ સાથે જે કેરળનો દરિયાકાંઠો છે કેરળના દરિયાકાંઠે સતત પશ્ચિમ દિશાના પવનો ફૂંકાવા જોઈએ પવનની ઝડપ છે એ પંદર કેટી ની હોવી જોઈએ પંદર કેટી એટલે કે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે બાવીસ થી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થતી હોય છે એટલે આ પ્રકારના જે પવન ફૂંકાય ઓએલઆર ડાઉન થવું સતત પચાસ ટકા કરતા વધારે ની અંદર બે મિલીમીટર કરતા વધારે વરસાદ અને બીજા અન્ય જે ક્રાઇટેરિયા હોય આ તમામ ક્રાઇટેરિયા છે આજે સમય કરતા આઠ દિવસ વહેલા પૂર્ણ થઈ ચુક્યા છે અને કેરળની અંદર નૈઋત્યના ચોમાસાની શરૂઆત આજે ચોવીસ મે બે હજાર પચીસ ના રોજ થઈ ચૂકી છે હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધશે આમ તો કેરળથી જે ચોમાસું આગળ વધશે એને આગળ વધવા માટે અનુકૂળ હવામાન છે એટલે અત્યાર સુધી જે સામાન્ય રીતે વહેલું ચોમાસું અનેક વિસ્તારોમાં આવ્યું જેમાં અંદાબાન નિકોબાર ટાપુ હોય બંગાળી ખાડીના વિસ્તારો છે ને કેરળની અંદર પણ સમય કરતા ચોમાસું વહેલું આવ્યું એમાં આગળ પણ વહેલું વધી શકે છે જોકે કેરળની અંદર સામાન્ય રીતે પહેલી જૂને ચોમાસું આવે ત્યારબાદ પંદર દિવસ દિવસ બાદ પંદર જૂને નોર્મલ રીતે ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય એટલે જે એનો મુખ દ્વાર કહેવામાં આવે છે સૌ શરૂઆત છે એ વલસાડ જિલ્લાથી થતી હોય છે અને ઘણી વખત એવું બને કે કેરળની અંદર ચોમાસુ પહેલી જૂને આવે પછી ગુજરાતમાં બે થી ચાર દિવસ વહેલું અથવા તો બે થી ચાર દિવસ મોડું પણ આવતું હોય છે અત્યારે અત્યારે પણ આ સ્થિતિ છે છે કેરળની અંદર સમય દિવસ આવી ગયું આગળ વધે એટલે આગળ જોવાનું રહેશે કે ચોમાસું સતત આ રીતે પ્રગતિ કરે છે કે વચ્ચમાં કોઈને અવરોધ આવે છે ઘણી વખત એવું બનતું હોય છે કે વચ્ચે ચોમાસું છે એ નિષ્ક્રિય થઈ અનુકૂળ હવામાન ન મળવાને કારણે મોન્સૂન બ્રેકની કંડિશન જોવા મળતી હોય છે બની શકે કે આ વર્ષે પણ કદાચ મહારાષ્ટ્ર આસપાસ બ્રેક બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે નોર્મલ રીતે અત્યારે જે રીતે ચોમાસુ આઠ દિવસ કેરળમાં વહેલું આવ્યું છે એવી રીતે ઘણા બધા મિત્રોને કદાચ એવી પણ અપેક્ષાઓ હશે કે કદાચ ચોમાસુ ગુજરાતમાં પણ આઠ દિવસ વહેલું થઈ શકે બની શકે કે જે રીતે અત્યાર સુધી ચોમાસુ વહેલું ચાલ્યું છે એવી જ રીતે જો વહેલું સતત ચાલતું રહેશે યોગ્ય હવામાન આગળ ઉપર એને મળશે તો ચોક્કસથી ગુજરાતમાં આઠ દિવસ વહેલું આવશે પણ આ વર્ષે કદાચ એવું પણ બની શકે કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી અને ત્યાં બ્રેક બ્રેકની કંડિશન સર્જાઈ શકે છે આગળ શું થશે એ આપણે જોતા રહેશું નૈઋત્યનું ચોમાસાને સતત અમે જે ટ્રેક કરી રહ્યા છે એની પડની માહિતી છે અમે આપણે સુધી પહોંચાડતા રહેશું અત્યારે ચોમાસાની શરૂઆત છે એ કેરળથી થઈ ચુકી છે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો વિડીયોને શેર કરો નમસ્કાર